જૂની થઈ ગઈ હોય, તૂટી ગઈ હોય ત્યારે સાવરણીનો બીજો શું ઉપયોગ કરી શકાય એનો પાર્ટ 1 વિડીયો મેં તમારી સાથે શેર કર્યો હતો. તમને પસંદ વધારે આવ્યો તો મેં વિચાર્યું કે બીજા આઈડિયા તમારી સાથે આજે શેર કરીશ. તમે જોઈ શકો છો, અહીંયા મારી પાસે આ રીતની સાવરણી હતી, એને જુદી પાડી તો બહુ બધી વસ્તુ આમાંથી નીકળે છે. ઉપરની પીછીઓ હોય કે નીચેની પછી સ્ટીક હોય, બહુ બધી રીતે એનો યુઝ કરી શકાય છે. અને જે એનું જે બાંધવા માટે જે પ્લાસ્ટિક યુઝ કર્યું હોય, જે હેન્ડલ પકડીને આપણે કચરો વાળીએ છીએ, હેન્ડલનો પણ સરસ મજાનો યુઝ તમારી સાથે શેર કરીશ. તો અહીંયા મેં પીછી જુદી કરી લીધી છે અને એના જે નીચેની સ્ટીક છે એ પણ અલગ કરી લીધી છે. અહીંયા મેલેમાઇનની મેં એક ડીશ લીધી છે. આ શું થાય કે આવા યલો યલો કલરના માર્ક્સ થઈ જાય, કોઈ પણ ખાવાની વસ્તુ, શાક વગેરે નાખીએ તો પછી આ મેલેમાઇનની પ્લેટ કંઈ ઉપયોગમાં આવતી નથી, તો એનો આપણે સરસ મજાનો યુઝ કરીશું. અહીંયા મોલ્ડેડ ક્લે લીધી છે. મોલ્ડેડ ક્લેમાં શું થાય, બે વસ્તુ આવે, જેમ આપણે એમસીલમાં યુઝ કરીએ એવી રીતે જ આને યુઝ કરવાનો છે. બંને પાર્ટ ખોલી અને સરસ રીતે બંનેને એકબીજા સાથે મિક્સ કરી દેવાના છે. મિક્સ કર્યા પછી એકદમ પહેલાં તમને થોડું કઠણ લાગશે, પછી સરસ રીતે તમે મિક્સ કરશો ને એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને તરત તમારે આને યુઝ કરી નાખવાનો છે, નહીંતર આ સુકાઈ જાય. પછી ફેવિકોલની હેલ્પથી તમારે અહીંયા આપણી પાસે સાવરણીની 3 સ્ટીકો પડી છે, તો આપણે 3 જગ્યાએ ફેવિકોલના હેલ્પથી અહીંયા આને ચોંટાડી દઈશું. ચોંટાડ્યા પછી તમારે શું કરવાનું છે, જે તમારી પાસે આ હેન્ડલ છે સાવરણીનું, એ ત્રણેયને તમારે અહીંયા લગાવી દેવાનું છે અને એક દિવસ માટે સુકાવા છોડી દેવાનું છે. પછી કોઈ પણ સ્પ્રે પેન્ટ લઈ અને તમારે એમાં સ્પ્રે કરી દેવાનો છે. મેં નીચે કર્યો નથી, તમે ચાહો તો નીચે પણ કરી શકો છો. પછી આ રીતે સ્પ્રે કર્યા પછી આ સરસ મજાનું એક સાઈડ ટેબલ બનીને રેડી થઈ જશે. આ સાઈડ ટેબલ તમે સોફાની બાજુમાં, ટીવીની બાજુમાં કે કોઈ વસ્તુ, કોઈ શો પીસ રાખવા માટે ઉપયોગ કરી શકો છો. અને અહીંયા શું છે કે તમે આપણે સોફાની બાજુમાં આને રાખીએ તો રિમોટ હોય, જો મોબાઈલ વગેરે હોય એને પણ રાખી શકીએ. અને આ એક વોલ પુટ્ટીમાંથી મેં બીજું સાઈડ ટેબલ બનાવ્યું છે, તો અહીંયા સોફાની બાજુમાં રાખી દેશું. મોબાઈલ હોય કે પછી રિમોટ હોય કે કોઈ પણ બુક હોય એ બધું રાખવા માટે ઉપયોગમાં આવી શકે છે. તમારા ઘરમાં શેની જરૂરિયાત છે એ પ્રમાણે તમે આનો યુઝ કરી શકો છો. તેવી જ રીતે હવે આપણે આની સ્ટીકોનો યુઝ કરીશું. તો સ્ટીકોને શું કરવાનું છે, એક જ સાઇઝની તમારે કટ કરી લેવાની છે. તમારે જેટલી લગાવવી હોય એ પ્રમાણે તમારે કટ કરવાની છે. અને પછી તમારે આ રીતનું મેં જે સ્પ્રે પેન્ટ કર્યો તો એનું ઢાંકણ લીધું છે. કોઈ પણ ઢાંકણ તમે લઈ શકો છો, આટલી થોડીક હાઇટવાળું હોવું જોઈએ. પછી શું કરવાનું, નીચે તમારે કંઈ જોવાનું નથી, નીચે સળી આડાઅવળી થાય તો પણ વાંધો નથી, પણ ઉપર તમારે સાઇઝ સરખી રાખવાની છે.
તો તમે જોઈ શકો છો, આ રીતે રેન્ડમલી હું આ રીતે બધી સ્ટીક છે એ ચીપકાવી દઈશ તો કંઈક આ રીતે આપણી વસ્તુ બનશે. પછી શું કરવાનું છે? જ્યુટ લેવાનું છે. બે ડબલવાળું કરી લીધું છે એટલે બંને ને મેં ગ્લુથી જોઈન્ટ કરી અને નીચેના જે આ ઢાંકણનો પાર્ટ છે ને એ આખા ઢાંકણને તમારે આ રીતે કવર કરી લેવાનું છે. વચ્ચે વચ્ચે હું થોડો ગ્લુ લગાવતી જઈશ, જેથી કરીને શું થાય કે એ નીકળે નહીં, નહીંતર તમે ફેવિકોલ પણ લગાવી શકો છો. તો આ રીતે નીચેનો ભાગને પૂરા જ્યુટથી કવર કર્યા પછી આપણે ઉપર સરસ મજાની ડિઝાઇન બનાવતા બનાવતા જ્યુટને વીંટવાનું છે. અને આવા જે વસ્તુ હોય છે ને એ તમે ઓનલાઈન જોજો, બહુ મોંઘી વસ્તુ મળતી હોય છે. તો આવી વસ્તુ તમે બસ એક સાવરણીની સળીઓમાંથી બનાવી શકો છો. ફરી મેં જ્યુટ આ શણ લઈ લીધી છે, ડબલવાળું કરી દીધું છે, અહીંયા ચોંટાડી દીધું છે. હવે શું કરવાનું? જો એક સળીમાંથી તમારે અંદર પાસ કરવાનું છે, એક બહાર રાખવાની છે, એક અંદર પાસ કરવાનું, એક બહાર રાખવાની, એક અંદર પાસ કરવાની, એક બહાર રાખવાનું. એવી રીતે બધા જ આ બધી શણને એવી જ રીતે તમારે આખામાં લપેટી લેવાની છે. તો આખી જે સળિયું છે એ બધી જ આપણી ઢંકાઈ જશે અને એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને તૈયાર થઈ જશે. આને તમે રસોડામાં રાખી શકો કે ક્યાંય પણ રાખી શકો. કોઈ પણ વસ્તુ, બોલ પેન, સ્કેચ પેન, કોઈ પણ વસ્તુ ભરવા કે પછી કોઈ સ્પૂન ભરવા કે કોઈ પણ આમાં ફ્લાવર લગાવી દો તો એક શોપીસ તરીકે પણ કામ કરે. તો અહીંયા હું 4-5 ફ્લાવરના જે છે બ્રાન્ચ એ લગાવી અને તમને બતાવું છું, કંઈક આવી રીતે લાગી શકે. યા પર તમે કિચનમાં કાઉન્ટર ટોપ ઉપર પણ કોઈ પણ વસ્તુ ભરવા કે ઓઇલની બોટલ રાખવા માટે પણ આનો યુઝ કરી શકો છો. હવે આપણે જોઈએ આ રીતની જે એની બ્રશ પીછીઓ છે એનો ઉપયોગ કરીશું. તો અહીંયા મેં એને અલગ કરી લીધી છે અને ત્રણ ભાગમાં ડિવાઈડ કરી લીધી છે. ત્રણ ભાગમાં ડિવાઈડ એટલા માટે કે હું અહીંયા કલર કરવાની છું, એમાં ત્રણ કલર યુઝ કરવાની છું. તમે ચાહો તો એક જ કલર પણ કરી શકો, 4-5 કલર કરવા હોય તો એ પણ કરી શકો. મેં અહીંયા આ રીતે ગ્રીન કલર અને બ્લુ અને રેડ કલરનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે બસ તમને જે રીતે ફાવે એ રીતે તમારે બસ પીછીઓમાં કલર કરી દેવાનો. પછી સુકાઈ જાય એટલે થોડુંક કોઈ પણ બ્રશ ઘસશો એટલે પીછીઓ જુદી પડી જશે, ચોટેલી નહીં રહે. પછી તમારે શું કરવાનું છે, કોઈ પણ ગ્લાસની બોટલ હોય તો આ ગ્લાસની બોટલ હતી તો મેં એને થોડી ડેકોરેટ બનાવી હતી, તે બહુ બધા પહેલાં બનાવેલી છે, તો એ પડી હતી. તો એમાં બસ તમારે આ રીતે પીછીઓ અરેન્જ કરી દેવાની છે. 2-3 આઈડિયા તમને આપું છું. તમારા ઘરમાં જે પણ વસ્તુ હોય એ પ્રમાણેના બધી વસ્તુ જે પણ તમને બતાવું છું એ બધી મેં જાતે જ બનાવેલી છે. આ રીતનો જેનું મોઢું પહોળું હોય તો આ પીછીઓ શું થાય કે આમ ફેલાઈ જાય, તો તમારે નીચે ધૂળ વગેરે નાખી શકો કે પછી થર્મોકોલનો કોઈ ટુકડો મિડલમાં રાખો અને પછી એક સર્કલમાં વચ્ચેથી કટ કરી લ્યો અને એમાં પીછીઓ છે એ અને ફસાવી દો તો શું થાય કે આ પીછીઓ ઊભી ને ઊભી રહેશે.
એવી જ રીતે આગળનો આઈડિયા જોઈએ તો આ રીતની સ્ટીકો લઈ લીધી છે. સાવરણી જે છે એની અંદર જાડી પણ સ્ટીક હોય છે અને પાતળી પણ સ્ટીક હોય છે. તો પાતળી સ્ટીકને લઈ લીધી છે. આ એક સફેદ માળા હતી મારી પાસે, એમાં સ્પ્રે પેન્ટ કરી અને ગોલ્ડન કલરની માળા બનાવી દીધી છે અને એના બધા જ મોતી આ રીતે તમારે સ્ટીકની અંદર પરોઈ દેવાના છે. જો સ્ટીક તમારી અહીંયા થોડીક મોટી થતી હોય તો તમારે અહીંયા ગ્લુનો ઉપયોગ કરવાનો છે, નહીતર તમે શું કરી શકો કે તમે કોઈ પણ સ્ટીક થોડીક મોટી થતી હોય તો નીચેથી થોડીક કાપી નાખો ને તો પણ તમારું જે મોતી છે ને ઇઝીલી એમાં એન્ટર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ મોતી થોડું મોટું છે, તો અહીંયા મેં ગ્લુ લગાવી લીધો છે અને પછી બીજા મેથડમાં હું થોડી કટ કરી નાખીશ. જો તમને મારી ચેનલના વિડીયા ગમતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સાથે વિડીયો જરૂરથી શેર કરો. અને તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાની આપણી સ્ટીકો તૈયાર થઈ ગઈ છે. આ બધી જે બોહો લુકની કે વિન્ટેજ લુકની આઇટમો હોય છે એ બહુ મોંઘી મળતી હોય છે. આવી વસ્તુ આપણે જાતે પણ ક્રિએટ કરી શકીએ છીએ. આવી બોટલમાં જો સ્ટીકો ગોઠવવી હોય તો અડધે સુધી ધૂળ ભરી દો અને પછી તમે સ્ટીકો ગોઠવો એટલે થોડી ઉપર ને ઉપર રહેશે. તો બસ આ રીતે મેં તમને 2-3 જગ્યાએ રાખી અને બતાવી છે અને હું કઈ કઈ રીતે રાખું છું. હું આ રીતનો જે પ્લાન્ટર છે મારી પાસે એની અંદર આ રીતે રાખું છું, તો આ વધારે મને થોડું સુંદર લાગે છે. આ આઈડિયા પણ I hope કે તમને ગમ્યો હશે. નેક્સ્ટ આઈડિયા તમે જોઈ શકો છો, આ સ્પ્રે જે હોય છે do spray, એનું ઉપરનું ઢાંકણ છે. આ ઢાંકણ એટલા માટે કે આમાં આપણે કશું જ કરવું પડતું નથી, એકદમ સરસ મજાનું ગોલ્ડન અને શાઇનિંગવાળું છે. પછી જે આ જાડી સળી નીકળે છે સાવરણીમાંથી એને લઈ લેવાની છે અને ચાર પાર્ટમાં એને ડિવાઈડ કરવાની છે. ચારે પાર્ટની જે હાઇટ છે એ સરખી રાખવાની છે, એટલે તમે કોઈ પણ મેઝરમેન્ટ લઈને કરો તો પણ સારું, જો પહેલી વાર કરતા હોવ તો. અને આ રીતે ચારમાં મેં માર્ક કરી લીધા છે. પછી આ રીતની જાડી સાવરણીની સ્ટીક કટ કરવા થોડું તમારે મહેનત કરવી પડશે. થોડીક નાઇફથી કટ કરી લો. થોડુંક કટ કર્યા પછી ઉપર ને નીચે આ રીતે આમ કરશો એટલે આ સ્ટીક ભાંગી જશે. તો આ ચાર સ્ટીકો આપણી તૈયાર થઈ ગઈ છે. પછી હોટ ગ્લુની હેલ્પથી ચારે બાજુ તમારે આને ચીપકાઈ દેવાની છે. અને આમાં શું ધ્યાન રાખવાનું છે, નીચેની હાઇટ સેમ હોવી જોઈએ. ઉપર ગમે તે સ્ટીક ઉપર નીચે હોય તો ચાલશે, પણ નીચે હાઇટ સેમ હોવી જોઈએ, કેમ કે આપણે આ એક સરસ મજાનું નાનું એવું મિની પ્લાન્ટર સ્ટેન્ડ બનાવીએ છીએ તો સ્ટેન્ડ કરવા માટે તમારે સળી ઊંચા નીચી હશે તો સરખું એ ઊભું નહીં રહે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણું સરસ મજાનું એક પ્લાન્ટર સ્ટેન્ડ બનીને તૈયાર છે. આવા નાના નાના ક્યુટ ક્યુટ ફ્લાવરની બ્રાન્ચ એમાં રાખી દો, સરસ લાગે અને એક કંઈક યુનિક લાગે, કંઈક વસ્તુ અલગ લાગે. તમે સાવરણીની સ્ટીકમાં કલર પણ કરી શકો છો, પણ મને આ લુક વધારે ગમે છે. અને પછી તમે જોઈ શકો, એક આ મેં બનાવ્યું છે. પછી આવી જ રીતે આ સિલ્વર કલરના સ્પ્રેના ઢાંકણમાંથી એક આ બનાવ્યું છે. પછી એક આ જે આપણે દ્રાક્ષ ખાઈએ ને જે એને જે લુમખો ફેંકી દઈએ છીએ એમાંથી એ પણ બનાવ્યું હતું. તો આ રીતે આ આઈડિયા હતો. I hope કે તમને આઈડિયા ગમ્યો હશે. પછી આ રીતે તમે જોઈ શકો છો, ક્યારેક ક્યારેક શું થાય કે જે આપણે ફ્લાવરની બ્રાન્ચ લઈએ છીએ, કોઈ ગુલદસ્તો લઈએ, એમાંથી ફ્લાવર આવા ખરી જતા હોય છે. તો હવે એનો રીયુઝ કેવી રીતે કરી શકાય? તો બસ કશું જ નથી, સાવરણીની સ્ટીક લઈ લેવાની છે અને એમાં એને બસ આ રીતે ફસાઈ દેવાનું છે. નાનું મોટું જે પણ સ્ટીક તમારે રાખવી હોય એ રીતે રાખી શકો છો, આ રીતે પણ ઉપયોગ કરી શકો છો. અને આપણું પિંક ફ્લાવર છે તો હું નીચે પણ પિંક કલર કરી દઈ. કલર કરવો ઓપ્શનલ છે, તમે ચાહો તો કરી શકો, નહીંતર એમ જ બહુ સરસ લાગે. અને આમાંય વુડન કલર છે એ ઘરને ડેકોરેટ કરવા માટે બહુ સરસ લાગતો હોય છે. બસ આવી રીતે ગમે ત્યાં તમે એક ફ્લાવરને પણ તમે સજાવીને રાખી શકો છો, બહુ સરસ લાગે છે. તો આ નેલ પેઇન્ટનો આપણે ઉપયોગ કરીને જે બોટલને ડેકોરેટ કરી હતી એની અંદર આપણે આ ફ્લાવરને રાખી દઈશું. હવે આગળ વધીએ તો આ રીતની જે ઓલરેડી મેં આ છે એ મેં શોપીસ બનાવેલું છે, પણ કેવી રીતે બનાવેલું છે ને એ તમારી સાથે શેર કરું છું. જાડી સ્ટીક શ્રાવણીની લઈ લીધી છે, પછી એની ઉપર પાતળી સ્ટીકો આ રીતે ગોઠવી દેવાની છે. આ રીતની ડિઝાઇન બનાવી લેવાની છે. પહેલાં રફલી બનાવી લેવાની કે આમાં કંઈ ખૂટતું નથી ને, પછી તમારે પરમેનન્ટ ડિઝાઇન બનાવવાની છે. નહીંતર એકવાર તમે વસ્તુ ચોંટાડી દેશો ગ્લુથી તો પછી વસ્તુ સારી નહીં બને, તો પછી કાઢવી થોડી મુશ્કેલ, મુશ્કેલ તો ના થાય પણ મહેનત માથે પડે. તો બસ પહેલાં રફલી તમે બનાવી લ્યો જેવી રીતે લગાવ્યું હોય એવી રીતે, અને પછી આ રીતે હોટ ગ્લુની હેલ્પથી બધા સ્ટીકને એકબીજા સાથે સ્ટીક કરી લ્યો. પછી એમાં કોઈ પણ કલર કરી લ્યો અને કલર કર્યા પછી અહીંયા કોઈ પણ જે મિડલમાં છે એ ત્યાં મિરર લગાવી લ્યો. નાના મોટા મિરર તમને જેવા ગમે એવા તમે મિરર લગાવી શકો છો. અહીંયા હું તમને કહું છું ક્યાં ક્યાં મિરર લગાવવાના છે. બસ આ રીતે મિરર લગાવવાના છે અને પછી ઊનથી હેન્ડલ બનાવી લીધું છે, કોપર કલર કરી લીધો છે. અને આ મેં પહેલાં બનાવેલી વસ્તુ છે, જે કેમ બનાવી છે સાવરણીની સ્ટીકમાંથી એ તમારી સાથે હું શેર કરું છું. અને આવી વસ્તુ પણ તમે જોજો બહુ મોંઘી મળતી હોય છે. તો આ જ હતો આજનો વીડિયો. I hope કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે, તો પ્લીઝ વિડીયોને જરૂરથી સોશિયલ મીડિયા ઉપર શેર કરજો. જય શ્રી કૃષ્ણ.